નાની કડી ખાતે ઉત્તર ઝોન કક્ષાનો કલા મહાકુંભ આનબાન સાથે ઉજવાયો. ડીજે પટેલ કન્યા વિદ્યાલય ખાતે કલા મહાકુંભ ઉજવાયો. તો કલા મહાકુંભમાં કુલ 10 જિલ્લાના સ્પર્ધકોએ જુદી જુદી સ્પર્ધામાં ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓની અનેક પ્રકારની વિવિધ કલા, ત્યાં સર્જનાત્મક સાહિત્ય, અભિનય જેવી અનેકવિધ કલાઓના દર્શન કરાવતા થનગની ઉઠ્યા હતા. વિવિધ જિલ્લાઓમાંથી આવેલા સ્પર્ધાઓમાં અને સ્પર્ધકોમાં અનેરી તાજગી અને આનંદ જોવા મળ્યો.
આપણું નામ, પરિચય, આજે ઉત્તર ઝોનનો કાર્યક્રમ છે, એ કાર્યક્રમમાં શું છે, તેનો યોજવાનો હેતુ શું છે?
મારું નામ પટેલ પારુલબેન બાબુભાઈ, જિલ્લા યુવા વિકાસ અધિકારી, મહેસાણા. કાર્યક્રમનો હેતુ એ છે કે કલાકારોની કલાને આગળ લાવવાનો રાજ્ય સરકારનો હેતુ છે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર સંલગ્ન આ કાર્યક્રમ થઈ રહ્યો છે. તાલુકા કક્ષાએથી શરૂ થઈ જિલ્લા કક્ષા, પ્રદેશ કક્ષા તેમજ રાજ્ય કક્ષા સુધી આ કાર્યક્રમ યોજાય છે. જિલ્લા કક્ષા, પ્રદેશ કક્ષા અને રાજ્ય કક્ષામાં પ્રથમ 3 આવનાર સ્પર્ધકોને વ્યક્તિગત તેમજ સારું એવું ઇનામ આપવામાં આવે છે. આ સ્પર્ધાઓમાં પ્રદેશ કક્ષાએ કુલ 23 ઇવેન્ટો છે. એમાં સમૂહગીત, લોકગીત, ગરબા, લોકનૃત્ય, રાસ, ઓર્ગન, સિતાર, વાયોલિન વગેરે જેવી સ્પર્ધાઓ યોજાઈ રહી છે, જેમાં 10 જિલ્લાના સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો છે અને સરસ એમનું કૌતવ્ય દાખવ્યું છે.
કયા વર્ષથી કયા વર્ષ સુધીના બાળકો આમાં જોડાઈ શકે છે? હેતુ શું છે?
6થી 14 વર્ષના બાળકો અ વિભાગ, 15થી 20ના બ વિભાગ, 21થી 59 સી વિભાગ અને 59 વર્ષની ઉપરના સીધી રાજ્ય કક્ષાએ સ્પર્ધાઓ યોજાય છે. 14 સ્પર્ધાઓ તાલુકા કક્ષાએ યોજાય છે. સીધી 9 જિલ્લામાં સીધી 9 કક્ષા સ્પર્ધાઓ જિલ્લા કક્ષાએ યોજાય છે, તેમજ સીધી 7 સ્પર્ધાઓ પ્રદેશ કક્ષાએ પણ યોજાય છે. આમ પ્રદેશ કક્ષાએ કુલ 30 ઇવેન્ટો યોજાય છે. રાજ્ય કક્ષાએ બીજી 7 ઇવેન્ટો યોજાશે. એમ કુલ 37 ઇવેન્ટો રાજ્ય કક્ષાએ યોજાશે.
શેની સાંસ્કૃતિક કાર્યક્રમ હતો? તમે જોડાવાનું કારણ શું અને શું તમે એમાંથી શીખ્યા છો?
પ્રાચીન ગરબો આપણી જ નહીં પણ આપણી સભ્યતાનું પ્રતીક છે. પ્રાચીન ગરબો અમને અમારા અહીંયા ટીચરો દ્વારા અમને શીખવવામાં આવ્યો. અમે 7 ક્લાસના હતા ત્યારથી જ અમે આ સાંસ્કૃતિક કલામાં ભાગ લઈએ છીએ, જેથી અમારામાં સભ્યતા અને સાંસ્કૃતિક કલા જે વિકસી શકે. અને આ પ્રાચીન ગરબો આપણું ગુજરાત પૂરતું જ નહીં પરંતુ આખા વિશ્વમાં અત્યારે આપણે યોજાય જ છે, જેથી આપણા નરેન્દ્રભાઈ મોદીને પણ એનું ગર્વ છે. અને આ ગરબો અમારા જ સ્કૂલમાં યોજવામાં આવે તો અમે જિલ્લા કક્ષાએ નહીં પણ પ્રદેશ કક્ષાએ અગાઉ પ્રથમ નંબર મેળવેલો છે, જેનું અમને ખૂબ જ ગર્વ છે. અમારી સંસ્થા આવી જ રીતે પ્રગતિ કરતી રહેશે એનું પણ અમને ગર્વ છે અને અમારી દીકરી બહેનો આખા વિશ્વમાં અમારી સંસ્થાનું નામ ઉજ્જવળ કરશે એવી પણ અમને વિશ્વાસ છે અને અમારી સંસ્થાને આનું ખૂબ જ અમારું ગર્વ છે. Thank you, આભાર.